મારે હવે અહીંયા જ રહેવું, હા, હું આવું જ નહીં.
હાલ તારું ટિફિન આપી દઉં તો આગળ હું તને.
નહીં. અહીંયા ગયું તો થોડો અહીંયા કંઈક નીકળું છે.
શું છે?
ઓલી જેલી ફિશ માછલી હોય એવું લાગે.
અહીંયા જેલી ફિશ નો આવે.
જેલી ફિશ માછલી જ છે.
ક્યાં
જો તો ખરા.
નથી અત્યારે, પછી જઈ મોડેથી.
એ બધા હોય કે ન હોય, મારે જવું છે રત્નેશ્વર.
ગાડી પપ્પા લઈ ગયા તને ખબર?
ફોન કરીને મગાવી લો, મારે મને કંટાળો ચડે છે, મારે જવું છે રત્નેશ્વર પગે લાગવા અને દરિયામાં જવું છે ફરવા.
ના શું ફરવાનું હે?
ના લાટ છે, મસ્તનું ભોંયરું છે,
દરિયો ભર્યો છે તો
તોય તી બેસ્યું આપણે ના.
પણ તડકાનું ન દવાય તો કાળી થઈ જાય તડકાની.
ભલે તીર કરો, કાળી ભલે ને થઈ જા.
કેવા જવું છે?
અત્યારે જાઉં છું હું, તાર થઈ જાઉં નહીં.
કેમ પપ્પા આવે ને 3-4 વાગે સમજી
એમની બપ્પાને ફોન કરીને ગાડી બરકી લ્યો ફોન કરી.
હા, એ પછી ખમણી
નહીં હમણાં નહીં, મારે અત્યારે જાઉં, મને કંટાળો ચડે છે. રત્નેશ્વર જવું છે મારે. હું આમથી કહેદો નહીં જી નહીં, દરિયામાં જવું છે ફરવા.
શાંત તો કામ કરી 4 ચાલતું જાય.
હું તો તાર થઈ જાઉં છું, પછી ના નહીં પાડતા.
હા તારે હા નહીં પડતા.
પેલા બોલી હું આગળ માથું બાથું ઓળાવીને કપડાં બપડા બદલાવીને તાર થઈ જાઉં.
હા જા નહીં આપણે. હા જા. થઈ ગઈ ચાર
હા,
કપડાં બદલાવાનું કહેતી તું?
ખબર જ નહીં,
તો હમણાં શું કહેતી તું?
તમે કહેતા હા ને એટલે મેં હા પાડી.
તો એમ નહીં લીધા હું
નાઈ લીધી હું.
ઘડીક મને નાખી તું.
હા, હાસુ નહીં, ભોળાનાથે જવાનું છે એટલે.
હવે જા નહીં તો કપડાં ના પહેર્યા.
હા
હમણાં ગાડી આવે એટલે જાય, બરોબર?
હા
હાલો તો શરીર તૈયાર થઈ ગઈ છે ને આપણે નીકળી છીએ રત્નેશ્વર જવા માટે. જવું ને?
હા. ભોળાનાથ માથે દર્શન કરીને આપણે
હાલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ રત્નેશ્વર મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો પાછળ મહાદેવનું મંદિર છે.
હવે જવું છે મારે ગુફામાં અંદર પગે લાગવા ભોળાનાથે.
પેલા મંદિરે તો પગે લાગેલા, પછી ના જવાય ને અંદર.
હા, પેલા પગે લાગી.
હાલો, કેવું છે અંદર?
બહુ મસ્ત મને બહુ લાગે બધાય કરતા.
કેટલા વર્ષથી નહીં આવી તો અહીંયા?
હું 4-5 મહિના થયા હશે.
હવે આપણે રોજ આવશું.
હા,
અહીંયા છે કાળભૈરવ દાદા.
હવે મારે જવું છે ગુફામાં નીચે દરિયામાં.
ચાલો, મારે સારી રીતે વાત. હાલો, તો અમે અત્યારે મહાદેવના દર્શન કરી લીધા છે.
હવે મારે ગુફામાં લઈ જાઓ દરિયામાં.
ઘરે આમ પાણી ભરાઈ ગયેલું છે, અત્યારે નહીં જવાય.
તમે કહેતા હતા ને ભોયરું ખાલી છે.
પણ મને થોડી ખબર હતી, હું થોડો કઈ સાફ કરું.
મારે ભોયરામાં જવાનું હતું એટલે તો હું આવી.
પછી પાછા આવીશું આપણે.
લ્યો, તો હવે શું કરવાનું?
યાર, તો પાણી ઉતરી દઉં
નહીં, ડૂબી જાય ને.
તો પછી આવજે.
નહીં તો હું તણાઈ જાઉં ને પાછી થોડી આવું.
લે,
તો મને પાછા કાલ લાવજો હવે ભોયરું ખાલી હોય.
હવે તો આપણે આવ્યા જ કરીશું અહીંયા.
હા,
તમે જોવો આ દરિયા કિનારો, સનસેટ પોઈન્ટ પણ બહુ મસ્ત રીતે જોવા મળે છે સાંજના સમયે. હાલો મિત્રો, મહાદેવ. જો દરિયો ભરેલો છે એટલે ભોંયરામાં તો નહીં જઈ શકાય અત્યારે, પણ તમને હું બતાવી દઉં ગુફા કે ક્યાં ગુફા આવેલી છે, કઈ જગ્યાએ. તમે આવો તો ચોક્કસ આવજો. આ બધું કાંઠે
મારે જવાનું હતું ગુફામાં.
તો મિત્રો આ ગુફા છે. દરિયો ખાલી હોય તો અંદર જઈએ કાંઈ મહાદેવ.
મારે જવાનું હતું ગુફામાં, પણ દરિયો ભરાઈ ગયો છે, હવે અંદર જવાય નહીં, નકર ડૂબી જાય.
તારી બેડ છે બેઠા એને આપણે આવી દરિયો ખાલી જ હોય.
કેટલું પાણી છે, મને બહુ મજા આવે. મારે ઘેર જ ન જવું, મારે અહીંયા જ રહેવું. મને કાયમ લઈને આવજો હો.
તને છે કે માથે હમે એક ઝૂંપડી બાંધી દેવાની છે અહીંયા ઓલે આપણે હર રોજ જોયા કરતા એને.
નહીં, જય ભોળાનાથ, આગળ દર્શન કરી લઈએ, પાછા આવશું.
તો આ ભોંયરું છે, અહીંયા દરિયો ભરાય એટલે બહુ મસ્ત પાણી ઉડે અને બહુ જોવાલાયક નજારો હોય છે. ને તમે જોઈ શકો દરિયા કિનારો. હાલે બહાર નીકળાલો હવે
કેવી પિચકારી છે આમાં,
તો ત્યાં પાણી બહુ ઉડે, દરિયો ખાલી છે એટલે અત્યારે.
કેટલું ઊંડું છે. મારે હવે અહીંયા જ રહેવું, હા હું આવું જ નહીં.
હાલ તારું ટિફિન આપી દઉં આગળ હું તને.
નહીં, મારે બહુ મજા આવે, મારે અહીંયા જ રહેવું.
પાછા આવજો પછી પાછા આવે. હાલો અત્યારે ઘરે માગશું આપણે.
હા, તો અમે જાય છે ઘેરે. ગુફા પાણીની ભરાઈ ગઈ એટલે જવાય એમ નથી ના. હવે અમે પાછા કાલ આવશું. હવે અમે જાય છે ઘરે. મયું મને કાલ લાવજો પાછો હો.
હા
હા, એમ કહું ને.
હાલ તો નીચે આવું ને હવે.
હા, મારા સામે એક જવું છે ને, બહુ મસ્તનું છે.
તો આવી 5 વર્ષ થાય છે હું હવે.
કેમ 5 વર્ષ? 5 વર્ષ નથી થયા, હું મેળામાં આવી છું.
પણ એ કેટલા વર્ષ પહેલા મેળામાં?
4-5 મહિના જ છે.
તો પાછો મેળો આવી જાય હવે આ હાથે મેઠો ને.
ના, ઈ નહીં, હાથે માઠમનો મેળો હોય ને ઈ પડતા નહીં હોય. બહુ ઉતરવું મુશ્કેલ છે.
તો આ કયો મેળો આવે અત્યારે
ચૈતર મહિનાનો મેળો આવે છે. હવે મેળાની દી આપણે આવવું હો. ના, બહુ મજા આવે.
આપણા ગામમાં? હોય તો આવી જાય. હવે અત્યારે એકલીને વી આવવાનું પછી અહીંયા.
ના, આવે હાવીસ દીપડાની બીક છે, બહુ અવાય નહીં.
તે દી ન આવે આવી દીપડા.
આવે
તે દી કેટલું પબ્લિક હોય થોડા આવે.
નક્કી થોડું હોય તો ગમે એવા નીકળી શકે,
પણ એ પીતા હોય માણસોથી, પણ
કાંઈ ન બીવે.
એ રાતે આવે, દિવસો ન હોય કઈ.
તો કેટલું મસ્તનું થાય જો કે પાણી તો આવે, દરિયો ભરાઈ ગયો આખો. આયા સુધી આવી જતો હશે કે
આખું ભરાઈ જાય બધું.
આખો ભરાઈ જાય.
હા, એનો જવાળ હોય ત્યારે આખું ભરાઈ ગયેલું હોય.
હું અહીંયા જાઉં,
બહુ અંદર ન કરતા, કટ છે પાણાની.
હું અહીંયા જોઉં તો જોડો આયા કંઈક નીકળું છે.
શું છે?
ઓલી જેલીફિશ માછલી હોય એવું લાગે. નાનું એવું બચ્ચું છે, આમ જોવો.
હા, લાગે જેલીફિશ જેવું જ છે.
અડું એને
પેટની પગે
પગે નો અડાય,
પણ એ મરી ગયેલું હોય, અટતી ને બહુ.
જીવે.
અહીંયા જેલીફિશ નો આવે
જેલીફિશ માછલી છે,
ત્યાં,
જો તો ખરા. જેલીફિશ નું બચ્ચું હોય એવું છે.
એટલે કે કેમિકલ હશે હવે. એ
ના ના, આમાં બધું
થેલીમાં ભરી લેતો.
નહીં, એને લેવાય નહીં, એને પાણીમાં જવા દેવાય.
પણ એમાં થોડો જીવ છે હોય તો એમાં,
મરી ગયેલી હે પણ જેલીફિશ છે.
પણ એની આંખું ને એવું ત્યાં હોય તો એનું.
આમ હેઠે છે, આખી ઊંધી થઈ ગયેલી છે.
આ તો લઈ જાવ ઘરે, શાક કરી નાખીએ.
જો હું કરું સ્થિતિ.
હાલો, શાક કરી નાખીએ ઘરે. હાલો,
ના ના, ખવાય નહીં,
શાક બનશે. હાલો, આગળ કરણ ને બધા ખાવું આપણે.
પાપ ન કરાય, એને પાણીમાં જવા દેવાય. પાણીમાં મૂકી આવીએ આપણે.
તારને અડવારી વાલ. હાલો બાર, હાલો
જેલીફિશ છે, આમ જવો.
ભાગી. હાલ હવે તું પેલા આમ જાય.
નહીં, ના,
હાલ, એ રાવતા જેવું આપણે તો તને.
મારે ઓલી બોટમાં બેસવા જાવું.
એ આગું છે, 5 કિલોમીટર થાય.
મન ના જાવું, પણ
એ ઓરું નથી, 5 કિલોમીટર થાય. મેરડીમાંનું મંદિર આવી ગયું ને એ છે.
મન ના લીધો, મન ના જાવું.
એ પાછી રાખો આપણે ના હાલીને
અત્યારે જાવું
તો હાલીએ કે 5 કિલોમીટર દીપડાની બીક છે પછી
નહીં, કોને જાવું? તો મને ગાડી લઈને લઈ જાવ.
તો કેમ? એ આમથી જવાનો રસ્તો છે બીજો એનો. એ જંગલમાંથી રસ્તો છે બીજો એક.
મારે નાવા જાવું આમાં.
નાઈ લઈશ તો હાલ, ઘર ભેગું થા.
પાણી આવી ગયું.
તમે જોવો મિત્રો, અમારા ગામના દરિયા કિનારે રત્નેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. લોકો દર્શન કરવા પણ આવેલા છે અત્યારે દરિયા કિનારે. પણ
આજ સુધી મારે ઘેર જવાનું નહીં, મારે અહીંયા રહેવાનું છે.
પપ્પા ખીજા શું રાંધવાનું હોય?
ન ખીજાય મને પપ્પા, ન ખીજાય, તમને ખીજાય.
કેમ ખીજાય હતી ને? તને કેમ ન ખીજાય?
ન ખીજાય. મારે આમાં નાવા જાવું,
અત્યારે નહીં, પછી ના જાય.
અત્યારે જાવું.
નાવા તને વલકા લીધે ના મસ્ત નવા જેવું.
નહીં પણ નાવું.
એય ખેલું, ઓ ભાઈબંધ, બાર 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 જો તો કરે, જો તો કરે. નાના છોકરા જેવા નખરા કરે બધા. અને લવાય દરિયા કિનારે. જો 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 જો,
પાણી આવી ગયું.
તને ત્યાં લવાય તો નહીં હોતા ને ત્યાં
હું તો આવી જ કાયમ. હવે
ખરેખ તણાઈ જાય તો આવી પણ
ન તણાય, મને બહુ મજા આવે.
મજા આવી ને
હવે તો હું કાયમ આવી, એકલી બી આવી. હવે હું મારે નાવા જાવું.
એટલે મસ્ત. ઓય ઓય ઓય, બહાર રહીને બટું નો કડાય ત્યાં. હમણાં દી હાથમાં દીપડા આવે છે પાછા અહીંયા.
ભલે આવે.
તું નહીં પીતી
હા, દરિયો મને બહુ ગમે.
ઘરે લઈ જાઉં.
હા
બસ હવે બહાર નીકળી ચાલ. છે જુઓ, ફોટો બહાર નીકળી ચાલ. હવે મજા આવી છે ને?
હા, બહુ મજા આવી. હું કાયમ આવે. કેટલું પાણીના લોટ આમ તો જવા.
કાયમ પછી આવી. હવે અંદર નો કડાય, દરિયો ખાલી થાય,
હવે તો તણાઈ જાય આપણે, પણ આવીએ નહીં. દરિયો આપણને લીલું જાય.
દરિયો ખાલી થાય છે એટલે હવે.
દરિયો ખાલી થાય,
હા, એટલે અંદર નો કડાય બહુ.
ભરાય છે દરિયો, ખાલી ને થતો. ઠેઠ અહીં સુધી પાણી આવે, ખાલી થતો તો આમ વયો જાય,
હજી સાહેબ માથે અહીંયા સુધી આવી જાય, પાછળ સુધી પાણી.
અહીંયા સુધી આવે.
હા, એ બધે આવી જાય પાણી.
તો હવે આપણે વયા જાય માથે, નકર આપણે તણાઈ જાવું.
હા હા
પાણી અહીંયા ઠેઠ આવી ગયું.
હા, હરોળ ભાગી.
ધાડા ભાગી, હવે પાણી આવી ગયું.
હેલો મિત્રો, તો આ વ્લોગ અમે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ અને અમારો વિડીયો જોવા ગમ્યો હોય તમને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો આવા જ નવા વ્લોગ જોવા માટે. બાય.